કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને વિવિધ બેંક દ્વારા અપાતા ઝીરો ઇફેક્ટ ઝીરો ડિફેક્ટ સર્ટિફિકેશનના ફાયદાઓ અન્વયે ક્વોલિટી કાઉન્સિલ ઓફ India દ્વારા એમ્પેનલ્ડ કરાયેલ એજન્સી અને ઉદ્યોગ કેન્દ્રના સહયોગથી મહત્તમ ઔદ્યોગિક એકમોને આવરી લેવામાં આવ્યા છે. ભારત સરકારના એમએસએમઈની મિનિસ્ટ્રી દ્વારા Zero Effect Zero Defect certification અંગે વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. એમએસએમઈ યુનિટના પ્રોડક્ટ્સની વિશ્વસનીયતા વધે અને ભારતના એમએસએમઈ યુનિટ ગ્લોબલી કોમ્પિટિટિવ બને તે આશયથી Zero Effect Zero Defect certification અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ પ્રોગ્રામને જિલ્લા સ્તરે લાવવા માટે ઇન્ડસ્ટ્રીઝ કમિશનરેટ દ્વારા પણ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ત્રણ અલગ અલગ તબક્કાઓમાં ઝેડ સર્ટિફિકેશન આપવામાં આવતા હોય છે, જેમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ સર્ટિફિકેશન મુખ્ય તબક્કા છે. આ સર્ટિફિકેશન સેફ્ટી, ક્વોલિટી, એન્વાયરમેન્ટ તેમજ પ્રોડક્ટિવિટીને ધ્યાનમાં રાખીને એમએસએમઈ યુનિટને આપવામાં આવતા હોય છે. ત્યારે હાલ તો ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા વિવિધ ઔદ્યોગિક એસ્ટેટમાં ઝેડ સર્ટિફિકેશન લેવા માટેની ઝુંબેશ ચાલી રહી છે. ઝેડ સર્ટિફિકેશન અંગે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. આ સાથે જ રેલવે નૂરમાં પણ રાહત આપવામાં આવે છે. ઉપરાંત પ્રોસેસિંગ ચાર્જમાં પણ રાહત આપવામાં આવતી હોય છે. ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા નર્મદા કોલેજ ઓફ મેનેજમેન્ટ તેમજ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ અને યુપીએલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને સાથે રાખીને વિવિધ એસ્ટેટમાં સપોર્ટ માટે યુનિટના સ્થળ પર જઈ અને આ સર્ટિફિકેટ કાઢી આપવા માટે મદદરૂપ કરવામાં આવે છે. આ સર્ટિફિકેશનમાં ભરૂચ જિલ્લાના યુનિટો પાછળ ન રહે અને બીજા જિલ્લાઓની જેમ ભરૂચ જિલ્લાના યુનિટો પણ પ્રોડક્ટિવિટી, ક્વોલિટી અને સેફ્ટી તેમજ પર્યાવરણ અંગે સજાગ રહે તે માટે તમામ એમએસએમઈ યુનિટોને અપીલ કરવામાં આવી છે કે જ્યારે પણ વિવિધ કોલેજના વિદ્યાર્થીઓ જે તે ઉદ્યોગ પાસે સર્ટિફિકેશન માટે આવે તો તેઓને સહકાર અને સહયોગ આપવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે. તો બીજી તરફ સર્ટિફિકેશન પ્રોત્સાહનના ભાગરૂપે મિનિસ્ટ્રી ઓફ એમએસએમઈ તરફથી હાલ કોઈપણ પ્રકારના ચાર્જ વગર વિનામૂલ્યે કામગીરી કરવામાં આવતું હોવાનું ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જણાવાયું છે.
ભારત સરકારના એમએસએમઈ મિનિસ્ટ્રી દ્વારા Zero Effect Zero Defect certification ઉપર ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ખાસ કરીને એમએસએમઈ યુનિટ્સની પ્રોડક્ટની વિશ્વસનીયતા વધે અને ભારતના એમએસએમઈ યુનિટ્સ ગ્લોબલી કોમ્પિટિટિવ બને એ આશયથી ઝીરો ઇફેક્ટ ઝીરો ડિફેક્ટ સર્ટિફિકેશનનો આખો પ્રોગ્રામ ઘડવામાં આવ્યો છે. આ પ્રોગ્રામને જિલ્લા સ્તરે લાવવા માટે ઇન્ડસ્ટ્રીઝ કમિશનરેટ દ્વારા પણ અત્યારે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ત્રણ અલગ અલગ તબક્કાઓમાં ઝેડ સર્ટિફિકેશન આપવામાં આવતા હોય છે. ખાસ કરીને બ્રોન્ઝ, સિલ્વર અને ગોલ્ડ સર્ટિફિકેશન એ એના ત્રણ મેજર તબક્કા છે. આ સર્ટિફિકેશન સેફ્ટી, ક્વોલિટી, એન્વાયરમેન્ટ તેમજ પ્રોડક્ટિવિટીના આસ્પેક્ટને ધ્યાનમાં રાખીને એમએસએમઈ યુનિટને આપવામાં આવતા હોય છે.
હાલ અત્યારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ભરૂચ દ્વારા વિવિધ જિલ્લાના વિવિધ ઔદ્યોગિક એસ્ટેટમાં zero effect zero defect certification લેવા માટેની ડ્રાઈવ ચાલી રહી છે. આ સર્ટિફિકેશન લેવાના મુખ્ય ફાયદાઓ જોઈએ તો સૌ પ્રથમ તો ઝેડ સર્ટિફિકેશનની જે કંઈ કોસ્ટ થાય છે તેના ઉપર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. રેલવે છે એમના દ્વારા રેલવે નૂરમાં રાહત આપવામાં આવે છે. વિવિધ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ અને બેન્કો દ્વારા સસ્તા ભાવે, સસ્તા દરે ધિરાણ ઉપલબ્ધ થાય છે અને પ્રોસેસિંગ ચાર્જમાં પણ માફી આપવામાં આવતી હોય છે. સાથે સાથે એમએસએમઈ યુનિટને એક્સપોર્ટમાં મદદ મળે તે માટે પણ ઝેડ સર્ટિફિકેશન ખૂબ ઉપયોગી છે. અને બીજું, એમએસએમઈ યુનિટ્સને એની પાન India વિઝિબિલિટી માટે અને એમની વિશ્વસનીયતા વધે એટલા માટે આ જે સર્ટિફિકેશન ધરાવનાર યુનિટો છે એમની વિગતો ઝેડની વેબસાઇટ પર પણ મૂકવામાં આવતી હોય છે, જેથી કરીને એમને નવા કસ્ટમર બેઝ ઊભો કરવાનો હોય તો એમાં પણ એમને મદદ મળે છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા નર્મદા કોલેજ ઓફ મેનેજમેન્ટ તેમજ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ અને યુપીએલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને સાથે રાખીને વિવિધ એસ્ટેટમાં હેન્ડ હોલ્ડિંગ સપોર્ટ માટે યુનિટના સ્થળ પર જ જઈ અને આ સર્ટિફિકેટ કાઢી આપવા માટે મદદરૂપ કરવામાં આવે છે. આ સર્ટિફિકેશનમાં ભરૂચ જિલ્લાના એમએસએમઈ યુનિટો પાછળ ન રહે અને બીજા જિલ્લાઓની માફક આપણા યુનિટો પણ પ્રોડક્ટિવિટી, ક્વોલિટી અને સેફ્ટી તેમજ પર્યાવરણના આસ્પેક્ટને લઈ અને સજગ છે અને રહેવાના છે, પણ જે એ લોકો જે કંઈ કામ કરી રહ્યા છે એમનું એક એસેસમેન્ટ થાય અને એનું સર્ટિફિકેશન મળે તો એમની વિશ્વસનીયતામાં વધારો થાય એ હેતુથી આપણે તમામ જિલ્લાના યુનિટોને, એમએસએમઈ યુનિટોને ખાસ કરીને અમારી એક અપીલ છે કે જ્યારે પણ વિવિધ કોલેજના આ બાળકો તમારી પાસે જ્યારે સર્ટિફિકેશન માટે આવે તો એમને એન્ટ્રી આપી અને એમના એમને સહયોગ આપવા માટે વિનંતી છે.